નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઓડ નર્સિંગ કોલેજ ધ્વારા રાષ્ટ્રીય સેવા યોજનાનો કાર્યક્રમ યોજાયો. ઓડ એજ્યુકેશન સોસાયટી ઓડ સંચાલિત સ્વ.રતિભાઈ પ્રભુદાસ પટેલ નર્સિંગ કોલેજમાં રાષ્ટ્રીય સેવા યોજના દ્વારા પહેલું સુખ તે જાતે નર્યા અંતર્ગત કાર્યક્રમનું આયોજન તારીખ 10/12/2024ના રોજ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા શ્રીમાન મનહરભાઈ પટેલ, શ્રીમાન જે.કે. તલાટી સર, શ્રી ઓડ એજ્યુકેશન સોસાયટીના મંત્રી શ્રી હિતેશભાઈ પટેલ, ઓડ નર્સિંગ કોલેજના કેમ્પસ ડાયરેક્ટર ડોક્ટર જયેશભાઈ સાનિયા, નર્સિંગ કોલેજના પ્રિન્સિપાલ શ્રીમતી ધ્રુતિબેન સાધુ, શિક્ષકગણ તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મુખ્ય મહેમાન શ્રીમાન મનહરભાઈ પટેલે તંદુરસ્ત શરીર માટે કેવા પ્રકારનો આહાર લેવો જોઈએ તેના વિશે માહિતી પૂરી પાડી હતી. મનહર પટેલે યોગ, આયુર્વેદ, મોટિવેશન અને આધ્યાત્મિક ગામઠી ભાષામાં સૌને પોતાના વર્ષોના અભ્યાસ અને અનુભવના આધારે બીમારીઓનો ઇલાજ કરી બતાવ્યો હતો. દિલીપભાઈ એસ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આણંદ.